અરવલ્લી જિલ્લામાં ગાંધીનગર રેન્જના ડેપ્યુટી આઈજી વિરેન્દ્રસિંહ યાદવનું બે દિવસ વાર્ષિક inspection યોજાયું હતું. ગઈકાલે બાયડ બાદ આજરોજ મોડાસા જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે police darbar તેમજ લોક દરબારનું આયોજન કરાયું હતું. સૌપ્રથમ પોલીસના વિભાગના પ્રશ્નો નાયબ નિર્દેશક આગળ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ લોક દરબારમાં મોડાસા શહેર સહિત જિલ્લાના પ્રશ્નોની રજૂઆત જિલ્લાના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. મોડાસા શહેરમાં ચાર રસ્તા અને મેઘરજ પલેટ ચોકડી વિસ્તારમાં traffic સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે અને મોડાસામાં બસ પોર્ટ પાસે રહેલી લિયો ચોકી હટાવવા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ટીઆરબી જવાન માત્ર ફરજ બજાવતા સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને પણ પીક અવર્સમાં traffic ના નિવારણ માટે નાયબ પોલીસ મહાનિર્દેશક દ્વારા આદેશ કરવામાં આવ્યા હતા. આ સાથે જ મેઘરજમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંકને નાબૂદ કરવા પોલીસને ખુલ્લી છૂટ પણ આપવામાં આવી છે. ડેપ્યુટી આઈજી વિરેન્દ્રસિંહ યાદવ તેમજ અરવલ્લી એસપી શેફાલી બરવાલા સાથે જાહેરમાં ચર્ચા કરી સમસ્યાઓનો નિકાલ માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો.
અ, જે રેન્જ કક્ષાનું જે વાર્ષિક inspection થાય છે જિલ્લાનું, આ સંદર્ભે અરવલ્લી જિલ્લાનું પણ inspection ચાલી રહ્યું છે અને આ inspection ના ભાગરૂપે જ આજે એક લોક દરબારનું પણ આયોજન કરવામાં આવેલ છે. લોક દરબારમાં મુખ્ય ભાગે અ, મુખ્યત્વે traffic, જે મોડાસા ટાઉનમાં, મોડાસા શહેરમાં અમુક જંકશન ઉપર traffic ની જે સમસ્યા છે એની બાબત માટે રજૂઆત થઈ. અમુક જે નાના ટાઉન છે, ટીટોઈ, મેઘરજ જેવા અને બાયડ એવા ટાઉનમાં પણ જે traffic છે મોટા ભાગે એની રજૂઆત હતી. એની અલાવા જો અમુક કોઈ જગ્યાએ ચોકીની જરૂરિયાત છે, કોઈ જગ્યાએ પોલીસનું મુવમેન્ટ, પેટ્રોલિંગ વધારવામાં આવે, આ બાબતની પણ રજૂઆત થઈ.
એમાં જ્યારે ખાસ કરીને પ્રશ્નની વાત થઈ તો મોડાસા શહેરની અંદર અત્યારે એક મેજર પ્રશ્ન હોય તો મોડાસા ચાર રસ્તા અને મેઘરજ પેલેટ ચોકડી જે કહે છે ત્યાં traffic ખૂબ થઈ રહી છે. એ બાબતમાં સાહેબનું ધ્યાન દોર્યું. બીજું ધ્યાન એમ કે જ્યાં આપણો એક તોફાનોનો પોઈન્ટ કહેવાય, એપિક પોઈન્ટ કહેવાય, એસટી સ્ટેશન, કે જ્યાં લિયોવાળા મિત્રોએ પોલીસ ચોકી બનાવી હતી, અત્યારે નવું એસટી સ્ટેશન થવાથી ચોકી હટી ગઈ છે, તો એ ચોકી પણ ફરીથી ત્યાં પ્રસ્થાપિત થાય એવું આઈજી સાહેબને કહ્યું છે. અને એમણે પણ કહ્યું કે ભાઈ, આ ચોક્કસ એ બાબત ગંભીરતાથી સરકાર સાથે અને એ હલ કરવાનો પ્રયત્ન કરશે. traffic નું પણ એમણે ઇસ્યુ પેલો લીધો છે.